ગુના નિવારણ શાખામાં ફરજ બજાવતા પોલીસ અધિકારીને મહિલા ડોક્ટરના પ્રેમનો કરુણ અંજામ આવતો આખરે પીઆઈ ખાચર સામે ફરિયાદ નોંધાઈ છે. ડોક્ટર વૈશાલી જોશીએ ક્રાઇમ બ્રાન્ચના કેમ્પસમાં પોતાને જ ઇન્જેક્શન મારીને આત્મહત્યા કરી લીધી હતી. તપાસ દરમિયાન પોલીસને સુસાઇડ not મળી આવી, જેમાં પીઆઈ બીકે ખાચરને પોતાની આત્મહત્યા માટે જવાબદાર ગણાવ્યા હતા, જેને લઈને ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ ખાચર વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે અને પોલીસે પીઆઈ ખાચરની ધરપકડ કરવા ચક્રો ગતિમાન કર્યા છે.
ગઈ તારીખ છ ત્રણ બે હજાર ચોવીસના રોજ ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશનમાં ક્રાઇમ બ્રાન્ચની ઓફિસના બહાર જે એક મહિલાએ આપઘાત કરેલો હતો, તો એની વિગતોમાં શરૂઆતે મહિલા જે છે એના પાસેથી આપણને સુસાઇડ not અને અન્ય જે એની ડાયરી મળેલી આવી હતી, એની પ્રાથમિક તપાસમાં તેઓની સુસાઇડ નોટમાં તેઓએ પોતાને ક્રાઇમ બ્રાન્ચના ઈઓડબ્લ્યુ શાખામાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર બી કે ખાચર સાથેના પ્રેમ સંબંધ હતા અને પ્રેમ સંબંધમાં તેઓના જે વિક્ષેપ પડેલો હતો તેના કારણે પોતાએ ડિપ્રેશનમાં હતા અને પોતે આજે આત્મહત્યા કરવાનું પગલું ભરેલું તેના માટે તેઓએ બીકે ખાચરને જવાબદાર ઠેરવ્યા હતા. તો આ મુજબનો આખો બનાવ હતો. એમાં પોલીસ દ્વારા શરૂઆતમાં અકસ્માત મોત નોંધવામાં આવેલું હતું. ત્યારબાદ જે ડેડ બોડી છે એના પીએમને એના પરિવારજનોને સોંપવામાં આવેલી હતી.
Amdavad.